નમસ્કાર મિત્રો, તો આ છે અમારા વલ્લભીપુરનું બુધેશ્વર મહાદેવ મંદિર. અને વિડીયો જોતા પહેલાં તમને વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ વલ્લભીપુર હાલનું એટલે કે વળા શહેરને વળા શહેરની માલપા જે ભૂતકાળની વાત કરી હોય, ઇતિહાસની વાત કરી હોય, શિવની વાત કરી હોય, મહાદેવની વાત કરી હોય, તો ત્યાં એક એમ કહેવાય ટેટ ટેટના રજવાડાના સમયનું એક બુધેશ્વર મહાદેવ સરસ મજાનું એમ કહેવાય દર્શન લાયક, પૂજા લાયક, અર્ચના લાયક અને પ્રાર્થના લાયક છે. તો એક નાની એવી પ્રાર્થના કરી અને દાદાનો ઇતિહાસ થોડો ઘણો આપણી સમક્ષ રજૂ કરીશું. તો આ CHAMUNDA STUDIO આપણી સામે જે લાવી રહ્યો છે એ ખરેખર હકીકતમાં સત્ય ઘટના પ્રસંગ છે. અને એ બુધેશ્વર દાદા એક બીલીપત્ર, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કર દેત હૈ ચંદ્રમૌલેશ્વર ફલચાર, શેષ નાગનો ગલે ગલપટો કરી શંભુ ગયે કૈલાસ, હવે અખંડ તપસ્યા આતરી, જય જય ભોલેનાથ. જ્યાં એ ભોળાનાથના દરબારમાં, જે મહાદેવના દરબારમાં, શિવના દરબારની વાત કરી તો શિવગરગીરી બાપુ અને એના બાપુજી એમ કહેવાય કે હીરાગર બાપુ ને હીરાગર બાપુ જ્યારે હયાત હતા ત્યારે બજરંગદાસ બાપુ સંત ન હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, હો તો જ્ઞાન કેરી લહેર છે, હો તો ઠારત ઠામો ઠામ. જે માણસો રૂપી ઠામ છે એને બધાને ઠંડક ટાઢક અને આપનારા મહા હોય તો એમ કહેવાય કે ભારતના મહાન સંતો છે. અને એ શિવની ઉપાસના કરે, રામની ઉપાસના કરે, મહાદેવની ઉપાસના કરે. તો એવી એક મહાદેવની વાત કરી તો બુધેશ્વર મહાદેવ એમ કહેવાય કે વળાનું એક રમણીય સ્થળ છે. અને એ હાલના વલ્લભીપુરની માલપા લાખો કરોડો ભક્તોની માલપે આસ્થાનું કેન્દ્ર છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, શ્રદ્ધા બિંદુ છે. અને જ્યાં જોઈ તો મહાદેવ સ્વયંભૂ છે, શિવનું બાણ શિવલિંગ સ્વયંભૂ છે. દર્શન માટે માણસો રોજના એમ કહેવાય કે ઘણા માણસો આવશે. ભાદરવી અમાસનો ત્યાં એમ કહેવાય કે મેળો ભરાય છે. અને મેળાની માલપા એમ કહેવાય કે ભાતીગળ મેળામાં ભાગ લેવા માટે થઈ અને વલ્લભીપુર આસપાસના એમ કહેવાય કે કંઈક બાવન ગામના કંઈ તો માણસો ત્યાં મેળો માણવા માટે મહાદેવના દર્શન કરવા માટે થઈને આવે છે. અને એ મહાદેવનું એમ કહેવાય કે એવો ઇતિહાસ બોલે છે કે સ્વયંભૂ છે અને એ દર વર્ષે એક ચોખાવા જમીનની માલપા નીચે ઉતરે છે. અને એની સામે પહેલાં જ આ ચેનલમાં આપણે જોઈ ચૂક્યા છીએ જે સિદ્ધેશ્વર મહાદેવ એ શિવબાણ જે છે શિવલિંગ એ એક ચોખાવા ઉપર આવે છે. બેયના વિડીયા તમે સેમ કરશો તમને ખ્યાલ આવશે કે ઓલું કેટલું ઉપર આવ્યું છે અને આ મહાદેવનું જે શિવબાણ છે એ કેટલું ભૂગર્ભમાં ગયું છે. તો આવો સરસ મજાનો ઇતિહાસ એમ કહેવાય કે આપણી સમક્ષ લાવી રહ્યા છીએ તો CHAMUNDA STUDIO દ્વારા. તો આપણને આ વિડીયો ગમ્યો હોય તો એક ધાર્મિક કામ છે, એમ કહેવાય. અને ધાર્મિક પ્રસંગો આ ચેનલમાં હજી આપને કયક એવા દર્શન કરાવવાના છે, તો ગમ્યો હોય તો આની માઇલ પર ચર્ચ કરી અને વધુ અને વધુ સાથ સહકાર આપશો. તો આવું સરસ મજાનું મહાદેવનું હોય તો એ મહાદેવના દર્શન ઘરે બેઠા કરાવતો હોય તો આપણી માટે એક CHAMUNDA STUDIO વલ્લભીપુરનો છે, એટલે આમાં સાથ અને સહકાર આપજો એમ કહી ને એકાદ મહાદેવને યાદ કરી અને આપણું મારું વક્તવ્ય પૂરું કરું. અહીંયા મહાદેવની જય બોલીએ, બોલીએ બુધેશ્વર મહાદેવ કી જય.
જય.